લગ્નપ્રસંગે બનતી ખજૂર અંજીરની પુરણપોળી બનાવવા માટે એક કપ ઘઉંના ઝીણા લોટમાં એક ચમચી ઘીનું મોણ ઉમેરી લોટને હાથ વડે સરખી રીતે મોઈ લેવો. પછી તેમાં જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરી રોટલીના લોટ કરતાં સાધારણ કઠણ એટલે કે પરોઠાના લોટ જેવો મધ્યમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરવો. લોટને ઢાંકીને દસ મિનિટ માટે સાઈડમાં મૂકી રાખીશું. પૂરણ બનાવવા માટે દસ નંગ અંજીરને એક કલાક માટે ગરમ પાણીમાં પલાળી રાખવા. તેની સાથે દસ નંગ પોચી ખજૂર લઈ બંનેને બારીક ટુકડામાં સમારી પેનમાં એક ટેબલસ્પૂન ઘી ગરમ કરી તેમાં ખજૂર અંજીર ઉમેરી તે સોફ્ટ થાય ત્યાં સુધી શેકી લઈશું. પછી તેમાં બે ચમચી ડ્રાયફ્રૂટનો પાવડર, અડધી ચમચી ખસખસ, ફ્લેવર માટે પાંચ ચમચી ઇલાયચી પાવડર અને પાંચ ચમચી છીણેલું જાયફળ ઉમેરી બધું જ સરખું મિક્સ કરી પૂરણ પેનમાંથી સેપરેટ થવા લાગે એટલે તેને એક પ્લેટમાં કાઢી રૂમ ટેમ્પરેચર પર સરખું ઠંડુ થવા દઈશું. આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો તેમાંથી નાની સાઇઝના લુવા બનાવી તેને હથેળી વડે પ્રેસ કરીશું. અત્યારે મેં એકલા ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે, તમે મેંદામાંથી પણ બનાવી શકો છો. લુવાને આદરી પર મૂકી તેમાંથી મધ્યમ જાડી ગોળ પૂરી વણી લઈશું. પૂરણ સરખું ઠંડુ પડે એટલે એક ચમચી જેટલું પૂરણ પૂરીની વચ્ચે મૂકી કચોરીની જેમ બધી બાજુની કિનારી ભેગી કરી અંદર બિલકુલ પણ હવાનો ભાગ ન રહે તે રીતે તેને સીલ કરીશું અને આંગળી વડે હળવા હાથે પ્રેસ કરી આ રીતની નાની સાઇઝની પૂરણપોળી ભરીને તૈયાર કરીશું. પેનમાં જરૂર મુજબ ઘી લઈ પૂરણપોળીને તેમાં ધીમી આંચ પર શેલો ફ્રાય કરીશું. નીચેની બાજુથી થોડી સોનેરી રંગની થાય એટલે થોડી થોડી વારે તેને ફેરવતા જવું. બંને બાજુથી લાઇટ બ્રાઉન રંગની અને સાધારણ ક્રિસ્પી થાય તે રીતે શેકી લેવી. એકવાર શેકવામાં આશરે પાંચથી છ મિનિટનો સમય લાગે છે. તમે તેને ઘીમાં ડીપ ફ્રાય કરીને પણ બનાવી શકો છો. પૂરણપોળીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો. વીડિયો પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. Thanks for watching this video.